નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ચોરીનો ગુનો કરી ચોત્રીસ વર્ષથી બિંદાસ ફરતો હતો આરોપી. નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે છેક ગુજરાત રાજસ્થાન બોર્ડર પર હાથ લંબાવી દબોચ્યો. કહેવત છે ને કે ગુનેગાર ગમે તેવો ગુનો કરીને ભાગી જાય, પણ કાયદાના હાથ એટલા લાંબા હોય છે કે આરોપીને ગમે ત્યાંથી ઝડપી લે છે. આવી જ કંઈક ઘટના નવસારીથી સામે આવી છે. નવસારી ટાઉન પોલીસ મથકના વિસ્તારમાં ચોત્રીસ વર્ષ પહેલા ઓગણીસો નેવું થી એકાણુંના વર્ષમાં નવસારી ટાઉન પોલીસ મથકના વિસ્તારમાં ચકચારી કિંમત રૂપિયા એસી હજારના હીરા તેમજ રોકડ રૂપિયા ત્રીસ હજાર મળી કુલ એક લાખ દસ હજારની ચોરી કરી ફરાર થઈ ગયેલો આરોપીની લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ચોત્રીસ વર્ષ બાદ આરોપી ધોલારામ ઉર્ફે હેમતાજી લાદુરામ વિશ્નોઈને લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે રાજસ્થાન ખાતે ચાર દિવસ રહી સ્થાનિક પહેરવેશ ધારણ કરી ગુજરાત રાજસ્થાન બોર્ડર પરથી ધરપકડ કરી અને તેને નવસારી લાવી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ માટે નવસારી ટાઉન પોલીસ મથકે સોંપવામાં આવ્યો છે. રસીદ ભાણા, તુફાન એસબી ન્યૂઝ, નવસારી.